બોરતળાવ કુમુદવાડી વિસ્તારમાં આવેલ મહાવીર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં પડેલ કચરાના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી.
બધું ઉપર છે અંદર.
બોરતળાવ કુમુદવાડી ખાતે નાઇટ ડ્યુટી પર રહેલ હોમગાર્ડ જવાન હસમુખભાઈ મહેતા તથા દિલીપ વાટુકિયાએ પોતાના પોઈન્ટ આજુબાજુ પેટ્રોલિંગ દરમિયાન મહાવીર સોસાયટીમાં આવતા એક ખુલ્લા પ્લોટમાં કચરો સળગતો હોય નાઇટ ફરજના home guard general in charge Hiren જાનીને બનાવ અંગેની જાણ કરી હતી.
આ મેચ છે આ મેચ.
સવારમાં કોણ ગયું?
ફરજ પરના હોમગાર્ડ જવાને આ બાબતે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી.